આમ આમ મસ્ત આવે. કે વઈ મંડપ રોપાવો, વેવઈ મંડપ રોપાય, મંડપનો બેહનારો મેહુલ મારો આવે તારે ઘેર. વઈ મંડપ રોપાવજો, મંડપ રોપાય, મંડપનો બેહનારો વીર મારો આવે તારે ઘેર. કેવી વઈ સોરીયું ગોઠવાવો, વેવઈ સોરીયું ગોઠવાય, સોરીનો બેહનારો વીર મારે આવે તારે ઘેર. સડ્યો સડ્યો પેલો ઉગમણો મી સડ્યો, બે કડી ઉગાઈ નાખો. જય માતાજી. બસ બસ, અહીં સડ્યો સડ્યો ઉગમણો મી. ભાઈ મને વાઢવા દો.
જય માતાજી. ફરમાઈશ આવી છે, સડ્યો ઉગમણો મી સડ્યો, બે કડી ગઈ નાખો.
વહેલા વહેલા તાટપત્રી ઢોકવા દો એવું આવે. સડ્યો સડ્યો પેલો ઉગમણો મી સડ્યો. બાજરીયું વાટવા દો.
હમ?
મસ્ત ગીત છે.
સડ્યો બાજરી મને વાઢવા દો, બહારની હવા લેવા દો.
તાટપત્રી મને ઢોકવા દો.
જય માતાજી, જય જહુ માતા. કેવું છે મિત્રોને?
ખાટલા ઊભી થવા દે, દેખાશે.
સગતભાઈ, જય માતાજી, જય ચામુંડા, જય વડવાળા. કેવનરા જેડે દમણિયાર દમ દમે.
ઘરે જઈને પ્રસાદ ખાઈ લઈશું.
હિવનરા હું એ વાઢું ને તું વલણ. અમારું ગામ છે સમી તાલુકાનો દધાણા. કેવનરા જેડે દમણિયોર દમ દમે.
એમ કે છે કેટલા દાડે ને આપણે ઓલું કુકવા શિલ્પા નાખ ઘસ દેવાનું.
ક્યાં પણ?
ઊંધો થઈ ગયો.
કે જમી લીધું ભાઈ, તમે જમી લીધું? હવે દુકાન વધાવીને ઘેર આવ્યા છો?
શિયર લેવું શિયર.
હા.
આવ. ઓવે, એ તો આપણું રી અમે.
દેરણી જેઠણી વાળા, દેરણી જેઠણી વાળા, જોડલ ને કોઈ મણિયારો જોવા જા, કે હું તો તને વારું લે જીવો મણિયારો. શિયોરી કુંવરવા, જય માતાજી ભાઈ, કેવું છે? જય માતાજી, જય જહુ માતા. હા, કોને કોની શેરિયામ ઘૂમે છે મણિયારો? હે નથડી મુલવે પેલો નંદનો દુલારો. કોની કોને કોને કોણ કે હે તારા વિનાનું કોના હે ઘડી ના સાલે મારો જીવડો જમ તેમ થા, કે હું તો તને વારી જાઉં મણિયારા. વરસાદ કેવો જ છે? ગરમી પડે જબરજસ્ત અને વરસાદ નથી બિલકુલ. ભરતભાઈ, જય મા મોગલ, નવસારી, જય માતાજી, જય માતાજી. નવસારીથી ભરતભાઈને જય માતાજી અને જય સિયા રામ. હા પ્રધાનજી, હા, અમારા નવસારીથી ભરતભાઈ જોડી ગયા છે. ભરતભાઈ, નવસારી અમે જોઈ લીધું હો. હરેશભાઈ નાઈક, જય સીતારામ, જય સીતારામ ભાઈ.
રઘુભાઈ અર્જુન સર, જય માતાજી. તમારું ગામ કયું છે? અમારું ગામ સમી તાલુકાનું દધાણા છે. ધરવડીમાં વરસાદ આવું આવું થઈ ગયો છે, તો અમારા બાજુ પણ થોડોક મૂકજો. તમારે વરસાદ જો આવી ગયો હોય અને વરસાદને ખાલી એટલું કહેજો કે અમારે ધધણાને 10 કિલોમીટરનું અંતર છે, તે ટાળી ના દે, અમારી જરૂર હે ભાઈ. હા ભરતભાઈ, નવસારી જોયું, કારણ કે સુરતની અંદર હીરા ઘસતા હતા તાર જોઈ લીધું છે. મથાળાના કારીગર છે અને અત્યારે બાબલો છે તો કે નવસારીમાં હીરા ઘસવાને જો તો કારખાનામાં બેઠો ને ઘણું પસતાણો.
શું ખાવા આવતા રહ્યા હતા? કારખાનામાં બેસી જો.
ભરતભાઈ કોઠારિયા, ભાભી વરસાદ છે તમારે? તમારે વરસે હુક્કા ઉડે, હુક્કા રફોડી ઉડે હરી.
કશું નહીં, અમારે તો હુક્કા ઉડે હે, બળી જાય રે. હમય
ચોકલેટ ખાધી હતી તમે?
નથી ખાતી. અમારે તો વરસાદ આ
દુકાને બેઠા હતા તાર ભાઈ પૂછે છે ચોકલેટ ખાધી હતી?
નથી ખાતી.
નથી ખાવા આલી.
અને અમારે તો વરસાદ આવશે ને એટલે અમારે તલાઈ તરત ભરી જાય, તમને તરત મળી જશે.
મારું ગામ ભરતભાઈ ઘણું દૂર છે. કદાચ તમે પાટણ જોયું હોય, પાટણ જિલ્લાનું દધાણા ગામ છે. ભરતભાઈ કોઠારિયા કહે છે કે તમે જમી લીધું?
અમે જમી લીધું.
પાટણ કદાચ તમે કોક દાડો રાણકી વાવ જોવા આવ્યા હોય ભરતભાઈ, તો પાટણ જિલ્લાનું મારું ગામ છે, બનાસકોઠો.
તમે તો લઈને જઈ.
પાંચમા ભાગે જમીન તમે રાખી છે?
પાંચમા ભાગે જ રાશી, ચોથા ભાગે નહીં રાશી, ચોથા ભાગે રાશી.
ચોથા ભાગે રાખી. જમીન નથી ઘરની, તે ખરેખર ચોથા ભાગે વાવે છે.
તમારું નામ બોલો. તમારું.
અમારું નામ તો હોલું નહીં.
બબીતા ઠાકોર.
હા, હોલું છે. ના આવડતું હોય નહીં આવડે.
સધીમાનું રામ રામ, સધીમાનું ગીત ગાઓ. કે લો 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 હા, લો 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 હા, મારી પાટણ પ્રગણાની સધી લો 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 હા, કે સધી પડે ના પેલો હમીર પડે હા, મારા સુમરા પ્રગણાની સધીમાં. હાલો કસમ કસમ તો ઈચ્છા તો છે જવાનું.
પાછા બોલ્યા.
આ ના પાડે છે. ભાભી કેમ નથી બોલતા? નવસારીમાં વાઘરી બના મારા ગામના જ રહેશે ભાઈ, દિનેશ કરીને નામ છે. વાત સાચી છે. મારા ગામના જ કરીને રહેશે ને દિનેશ નામ છે નવસારીની અંદર, અને સકડી રાખે છે સટલિયું. ક્યાંથી છો? સમી તાલુકાના દધણા ગામથી ભાઈ. અને નવા નવા લોકો જોડાય છે, ખૂબ શેઠેથી જોડાય છે, એટલે મારે બધા મિત્રોને એક સંદેશ આપવો છે કે તમે મને સપોર્ટ આપવા માગતા હોય તો મારી ચેનલનું નામ લાડકવાઈમાં જહું છે, તો સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો, અમને ખૂબ સપોર્ટ આપજો. કારણ કે પાંચમા ભાગે જમી ભાઈ ભાઈ કંટાળી ગયા ભરતભાઈ, અને હવે ચોથા ભાગે રાખી છે. પણ તમારા જેવાની બધાને સપોર્ટ અને સહયોગથી બહુ ચાલી રહ્યા છે. રનિંગમાં ચેનલ સારામાં સારી છે.
ચોથા ભાગે આવતા કશું.
વરસાદ આવ્યો? ના, નથી આવ્યો. ગીત ગાઓ.
વાઈ લેવાની.
તમારું ગુજરાતીમાં નામ લખી દો. ક્યાંથી છો તો તમારા ગુજરાતીમાં નામ લખી લો, ગીત ગાઈ નાખે. ચલો.
સુરત જવાનો વિચાર આવે.
કોને સુરત જાઓ? નરેશભાઈ ગામ બોરવૈયા. કે મારે નરેશભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજર લાગ છે. કે એમની બેની રે આવે ને નજરું વાળે રે લોકોની નજરું લાગ હશે. જય માતાજી નરેશભાઈ. વાહ. સિલ્વર બટન આવવાની તૈયારી છે ભાઈ, પણ તમારો સહયોગ અને સપોર્ટ જોવે છે, તૈયારીમાં જ છે. તો અમારી ચેનલને તમે બહુ સપોર્ટ આપજો. અને બાલુપના વિડીયા જોવા મળે છે. તમે શેકણી કેમ ખોશો કહો?
ક્યાં ખાય છે આપણે?
મજાક કરી હતી.
શેકણી કેમ?
વીડિયો બનાવ્યો હતો. ડિસ્કો એમનો બહુ પણ બહુ વિડીયા બનાવી દીધા છે ડિસ્કાના. બહુ મસ્ત રમે છે, જોઈ લેજો. મૂર્ખા કેમ ભાઈ તમારે આવું લખવું પડ્યું? કોઈ નડ્યા નથી અમે તમને. અમે કોઈને નડવાવાળા નથી કે અમે કોઈ ખોટો શબ્દ બોલવાવાળા નથી. અમે જહુના દીકરા છે ને જહુના દીકરા થઈને રહેવાના છે. તમને શું નડ્યા કહો? મારું બૈરું તમારા આખો દિવસ તમારા વિડીયા જ જોવે છે. મને કોઈ ખબર નથી, પણ એ ભાઈ લખે છે કે મૂર્ખા, એટલે મેં એમને જવાબ આપ્યો. મારાથી ખોટો જવાબ ના હલાય, પણ એમને કીધું કે ભાઈ અમે તમને કોઈ નડવાવાળા નથી અને અમે કોઈને નડતા નથી. અમે ચોમુંડાના જહુના દીકરા છે અને ચોમુંડાના જહુના દીકરા થઈને રહેવાના. મારો કોઈ વિડીયામાં ખોટો શબ્દ હોય તો તમે કોમેન્ટ લખી શકો છો. પછી અમે બે માણસ વિડીયા એટલા બધા બનાવ્યા, પણ કોઈ વિડીયામાં અમે બે માણસનો હાથ પકડેલો હોય તો તમે અમને કોમેન્ટ કરી શકો છો. તો આ ભાઈને અમે શું નડ્યા હશે?
મૂર્ખા ગામ છે તમારું એમ? એમ તો સાહેબ એમ લખો ને. સોરી સાહેબ, તમે એવું લખ્યું હતું એટલે મારે કહેવું પડ્યું. અને મેં તમને ખોટો શબ્દ નથી લખ્યું કીધો.
અમારે આપણે હવે કોક હોય નહીં કહેતા કે મૂર્ખા શું આવું કરે, આપણે એવું જ સમજીએ. આપણે એવું ગામનું નામ ક્યાં સાંભળ્યું કોઈ દાડો?
કે સોરી બકા સોરી, હવે ભૂલ થાય ના.
મને તો તાવ
બીજાને કહેવાનું.
સોરી ભાઈ. જહુમાની રેગડી કે જહુ જહુ કર તમારો જીવડો જાતો રહેશે માં, જીવડો જાતો રહેશે માં, હિમારી જહુ વારે વેલિયા.
લઈ જાય ને પડે મારે લેવા આવે.
તાવ થોડો.
ગળું બેસી ગયું, ખાલી કરીને આવે. લઈ જા, ગરમ થઈ જાય વારે વારે.
જય માતાજી. બોમ્બેથી જોડાઈ ગયા છે તો તમને બનાસકાંઠાવાળાના જય માતાજી. કેવું છે, મજામાં છો ને? બનાસકાંઠાથી અમારા ભાઈ જોડી ગયા છે.
એ શિલ્પા, કટલો વાગતી આવજો તો પકડા છે.
વરસાદ પણ છે કે નહીં? ના, નથી હજી આપણા ગુજરાતની અંદર તો વરસાદ તો અમે ક્યાંય હોભળ્યો નથી. કચ્છમાં ચાલુ છે એમ તો સારું. બોમ્બેમાં જોરદાર વરસાદ છે તો સારું. આપણા બાજુ મૂકો કે ગુજરાતમાં જા, જરૂર છે.
હોઈ ગયા. Good night.
તમે ગાંધીધામ રહો છો કચ્છમાં તો સારું કહેવાય.
પાપડી પલાળી છે ને પૂછતી.
ગાંધીધામ અમે આવવાના છો અંજાર.
બે વફાનું ગીત ગાવને કે દગા દિલ ના દીધા રે હો, યાદ આવે છે તારા નખરા રે, દગા દિલ ના દીધા રે.
આ તો આવતી ચમ નહીં?
પેલી કવાલી ગઈ લાગે.
હા, જેસલ તોરલની સમાધિએ પણ અમે દર્શન કરી લીધા છે ભાઈ હો.
કવાલી.
શી ખબર? ભૂખ લાગી.
ખાઈ લીધા.
મારો વરસાદ સાંભળતો નથી. કુદરતને બે હાથ જોડીને પ્રાર્થના કરો તો આપણું કોક વાપરશે.
કાલ તો ઓલો દોઢિયો બનાવીને ઉકેડામાં ઘાલી દેવો વરાત તો થાય. ચાલે ને.
ચમ કોઈ સોડી ફરતી
કે જબ જબ મુઝકો પુકારે મેં દરિયા નદીઓ કિનારે
ને હોય ફરતી કે
કે પલ તેરા રસ્તા નિહારે તુજે લગે.
વાયરો હે પણ
જય માતાજી, જય જહુ માતા. તો અમારે લાઈવ પૂરું કરવાનો સમય થઈ ગયો છે. બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. કાકા, જય માતાજી. કઈ ખરાયો નાળામાં. કાકા કોણ ભાઈ? ખાલી ગુજરાતી નામ લખો ને. ઓળખો છો, નથી ઓળખતા? તેમ કીધું કે ગુજરાતી નામ લખો અને આખું લખજો. કોણ ભત્રીજો છે એટલે અમને ખબર પડે ને. ચલો, તમારા પાયલ વડલી એમ બોલને તો બોલ ને કે અમારે હવે લાઈવ પૂરું કરવાનો ટાઈમ થઈ ગયો તો.
શું કરે રે પાયલી આવ તરતુ ને ભૂમિ ને દિલીપજી ને બધા શું કરે છે રહ્યા?
નિકુલજી ગોળ ગપસા નહીં ખાતા ને દિલીપજી તો, નિકુલજી તો અનિતા ના આલે લખવા.
ઊંઘી ગયા એમ ને? સારું સારું. તો હવે અમારે લાઈવ પૂરું થઈ ગયું છે, 25 મિનિટ થઈ ગઈ છે. તો બધાને જય માતાજી, જય જહુ માતા.
હવે કાલે તારા ફોન કરીને હમાસાર લઈશ. તને પથરી દુખતી હતી ને, કાલ હમાસાર ફોનમાં લઈશ.
અને હવે કાલે જોડાશું અમે 9:15થી 9:30. તો જય માતાજી, જય જહુ માતા.